વિશ્વ કેન્સર દિવસના સન્માનમાં ઘણી આરોગ્ય સંસ્થાઓ અને કેન્સર કેન્દ્રો અને કેન્સર નિવારણ વિશે વિવિધ શૈક્ષણિક પ્રકાશનો અને સામગ્રી ઉપલબ્ધ કરાવે છે. કેટલાક સ્થળોએ વિશ્વ કેન્સર દિવસને પરેડ અથવા સ્થાનિક ભંડોળ ઊભું કરવાના કાર્યક્રમ, જેમ કે ચાલવા, ગાલા, કોન્સર્ટ અથવા હરાજી દ્વારા માન્યતા આપવામાં આવે છે. વધુમાં, કેટલાક દેશો જે અઠવાડિયામાં વિશ્વ કેન્સર દિવસ ઉજવાય છે તે દરમિયાન કેન્સર વિશે ખાસ ટેલિવિઝન પ્રસારણ અથવા રેડિયો કાર્યક્રમો પ્રસારિત કરે છે. ત્યારે અમદાવાદના કેન્સર હોસ્પિટલના ડોક્ટર ધવલ રાજદે દ્વારા સૌથી વધારે કેન્સર સર્વાઈવર સાથે પોતાનો પચાસમો જન્મદિવસ ઉજવ્યો હતો. AMDAVAD કેન્સર હોસ્પિટલના સ્ટાફ દ્વારા વીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે પચાસમા જન્મદિવસ નિમિત્તે એક અનોખો કાર્યક્રમનું આયોજન થાય તે રીતે કેન્સરગ્રસ્ત લોકો સાથે આ ઉજવણી કરી હતી, જેમાં હાસ્ય કલાકાર શાહબુદ્દીન રાઠોડ દ્વારા હાસ્યનો રસ પીરસવામાં આવ્યો હતો. ગાંધીધામના પૂર્વ ધારાસભ્ય નીમાબેન આચાર્ય સહિત ફેમિલી, ફ્રેન્ડ્સ અને અમદાવાદના અગ્રણી ડોક્ટર હાજર રહ્યા હતા.
લોકો પોતાના પચાસ વર્ષ બહુ મોટા ઓલાથી ઉજવતા હોય છે, મોટા મોટા કાર્યક્રમો કરીને. જ્યારે અહીંયા અમારો ધવલ, ડૉક્ટર ધવલ રાજદે, એને પોતાનો જન્મદિવસ જે એને ઓપરેટ કરેલા પેશન્ટ છે, એને ટ્રીટ કરેલા પેશન્ટ છે, એ બધા જ એ દસ વર્ષથી વધારે જ એનું સર્વાઈવલ છે, પાંચ વર્ષથી વધારે, એવા બધા જ પેશન્ટોને એને આજના દિવસે બોલાવી અને આ પોતાનો જન્મદિવસ સેલિબ્રેટ કર્યો. બહુ મોટી વાત છે, આવો વિચાર આવવો એ પણ એક મોટી વાત છે. અને એના કરતાં વિશેષ કહીશ કે આજ સુધીમાં કોઈ પણ ડૉક્ટરે આવો કાર્યક્રમ નહીં કર્યો હોય એવું હું કહી શકું. અને એમનો જન્મદિવસ જે સાત નવેમ્બર, સાત નવેમ્બર જે છે તે દિવસે રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. એટલે જોગાનું જોગ કે એમનો ડૉક્ટર થવું, એમનો જન્મ અને આ રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ આપણે આખો દેશ ઉજવે, એટલે બહુ મોટું એમ કહી શકાય કે એક કુદરતનો પણ સંકેત છે કે આટલું સરસ એનું સ્વભાવ તમે જુઓ ને, એટલો સોફ્ટ નેચર અને એનો ટચ બી સોફ્ટ, એટલે કોઈ પણ પેશન્ટ જ્યારે એની પાસે આવે ત્યારે એનું હસતું મોઢું જોઈ અને પચાસ ટકા તો સાજો થઈ જાય. એટલે ડૉક્ટરનો જે એપ્રોચ છે ને પેશન્ટ સાથે, એ હમણાં એમને કહ્યું કે મને એમ થાય કે આવા ટેન્સ ફેસ સાથે બધા આવ્યા છે, આ લોકોને કેવી રીતે હું ખુશ કરું? તો એમની જે વાત અને એમનું જે ડિસિઝન હોય, પેશન્ટના ડાયગ્નોસિસ હોય અને એમાં ટ્રીટમેન્ટ વિશે જે ચર્ચા હોય, એમાં એટલું સરસ રીતે પેશન્ટને સમજાવે કે પેશન્ટનો જે હાવ હોય ને કેન્સરનો એ જતો રહે. નહીં તો પેશન્ટને કેન્સર થાય એટલે બધા એમાં જ સમજે કેન્સર. એટલે આવા સંજોગોની અંદર જે રીતે એને મોડર્ન ટેકનોલોજી યુઝ કરીને, પહેલાં લેપ્રોસ્કોપી, પછી રોબોટિક સર્જરી, એટલે જે કાંઈ આવે ટેકનોલોજી, એ બધી ટેકનોલોજી એને પૂરેપૂરો ઉપયોગ કરીને પોતાના પેશન્ટોને જે રીતે રિલીફ આપીને સર્વાઈવલ આપે છે, ન્યૂ લાઈફ આપી છે. આજના દિવસે હું ડૉક્ટર ધવલભાઈ વિશે જેટલું બોલું એટલું ઓછું પડે, પણ હું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ શુભેચ્છા આપું છું કે એમને જે રીતે દર્દીઓના આશીર્વાદ મેળવ્યા છે. કારણ કે હું પણ એક ડૉક્ટર છું, એટલે મને ખબર છે, ગાયનેકોલોજીસ્ટ છું. પેશન્ટ આવે અને આપણે કહીએ કે ભાઈ સિરિયસ છે અને હવે ભગવાન ઉપર છોડી દો, ત્યારે પેશન્ટ એમ કહેતો હોય છે કે તમે જ અમારા ભગવાન છો. આવી રીતે જ્યારે લોકોની નજર હોય, એ એનું એ આશીર્વાદ મેળવવા એ ડૉક્ટર માટે ઇમ્પોર્ટન્ટ છે. સારી રીતે, સાચી રીતે તમે પેશન્ટને ટ્રીટ કરો. પેશન્ટ જ્યારે આવે ત્યારે મની માઇન્ડેડ ના બનો, પણ પેશન્ટને કેવી રીતે જલ્દી સાજો થઈ શકે આવી જો મેન્ટાલિટી હોય, તો એવી મેન્ટાલિટી ડૉક્ટર ધવલ આચાર્યની છે, ધવલ તેની છે કે જેમાં ક્યારે પણ એને કોઈ પણ પેશન્ટ માટે એવું નથી વિચારવું કે જે પ્રોફેશનલ માલ પ્રેક્ટિસ હોય છે ને લોકોમાં, એવું નહીં, પણ ખૂબ સારી રીતે પેશન્ટને સમજાવી, પેશન્ટની અંદર પોતે ઇન્વોલ્વ થાય અને એક એનો સ્વજન હોય એ રીતે પેશન્ટને ટ્રીટ કરે. અને એટલા માટે મેં જોયું છે કે એનો હિલિંગ રેટ બહુ જ સારો છે. ભગવાનના એના આશીર્વાદ છે કે એની પાસે જે પેશન્ટ આવે એ સાજો સારો થઈ નવી જિંદગી લઈને જતો હોય છે. એટલે હું પણ એને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
હું સુહાગ શાહ. દસ વર્ષ પહેલાં મારું કોલોરેક્ટલ કેન્સરનું ડિટેક્ટ થયું અને ત્યાર પછી અલગ અલગ ડૉક્ટર્સ પાસે જઈને મેં બધા ટેસ્ટ કરાવ્યા, બધું કરાવ્યું, પણ અલ્ટિમેટલી ધવલ રાજદે સર પાસે મને મારી પ્રોબ્લેમનો સોલ્યુશન મળ્યું. અલગ રીતે મારી સર્જરી થઈ, અલગ રીતે મારી ટ્રીટમેન્ટ થઈ, પણ એ બધાનું પરિણામ એ આવ્યું કે આજે દસ વર્ષ પછી પણ હું એકદમ ફિટ અને ફાઇન છું. મને કોઈ આમ એમને એમ જોવે, જેને ખબર ન હોય કે આમને કેન્સર હતું, એમને ક્યારેય ખ્યાલ ના આવે કે મને કેન્સર હતું. એટલી ફિટનેસ છે મારી. બીજું કે અત્યારે આ કેન્સર સર્વાઈવર મીટ સરે કરી અને એ પણ પોતાના માત્ર ફેમિલી મેમ્બર્સ સાથે નહીં કરતા, કેન્સર સર્વાઈવર્સની જોડે, કેન્સર વોરિયર્સની જોડે એમણે આ આયોજન કર્યું, એના માટે પણ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ એમની પ્રશંસા થવી ઘટે, કારણ કે આવા બધા પ્રસંગો લોકો પોતાની રીતે એન્જોય કરવા માંગતા હોય છે, પણ આ પ્રસંગનું એમણે સરસ આયોજન કર્યું, એના માટે પણ એમને ખૂબ ખૂબ પ્રશંસા કરું છું એમની. અને ભવિષ્યમાં પણ ઘણા બધા લોકોની જિંદગીમાં એ ફેર લાવતા રહે એના માટે એ ખૂબ ખૂબ શુભેચ્છા, અને હંમેશા ધવલ રાજદે સર આઈડલ રહેશે અને રહેશે જ.
હું ડૉક્ટર ધવલ રાજદે, કેન્સર સર્જન.
બે વર્ષથી અમે લગભગ અમારી ટીમ પ્લાન કરી રહી હતી કે અમારે આવો એક કેન્સર સર્વાઈવર મીટ એવો એક ઇવેન્ટ કરવો છે અને પછી એક યુનિક આઈડિયા આવ્યો કે મારો પચાસમો બર્થડે છે તો એનું સેલિબ્રેશન આપણે આ કેન્સર સર્વાઈવર મીટની સાથે જ ક્લબ કરીને રાખીએ. અને કંઈક એવી ઈચ્છા હતી કે બધા પેશન્ટોનું ગેટ ટુગેધર થાય, બધા એકબીજાને મળે અને એકબીજા દ્વારા મોટિવેટ થાય. અને એક એડિશનલ આઈડિયા આવ્યો કે આપણે શાહબુદ્દીનભાઈને બોલાવીએ, એમનું ચોખ્ખું હાસ્ય અને બધા અહીંયા આવી હસીને રિલેક્સ થઈને જાય અને એકબીજાને મોટિવેશન મળે. હા, અમે આજે એવી અપેક્ષા છે કે કદાચ એકસો પચાસ જેટલા પેશન્ટો આવશે અને સાથે એમના રિલેટિવ્સ, થોડા ફેમિલી ફ્રેન્ડ્સ અને ડૉક્ટર્સ કે જેમણે મને આ જર્નીમાં સતત સપોર્ટ આપ્યો છે એ પણ બધા હાજર રહેશે. તો અરાઉન્ડ ત્રણસોથી સાડા ત્રણસોનું ક્રાઉડ અમે એક્સપેક્ટ કરીએ છીએ. મેસેજ એક જ છે કે કેન્સર અને એના એની સારવાર એ એક એવી જર્ની છે કે જેમાં પેશન્ટને મોટિવેટેડ રહેવું ખૂબ જરૂરી છે અને એમની પોઝિટિવિટી એ એમને રિકવરીમાં ખૂબ જ મદદરૂપ થતી હોય છે.